બાળકનો ઉછેર બાળકને જન્મ આપવા જેટલું જ મહત્વનું કામ છે. યોગ્ય ઉછેર ન થાય તો બાળક મા-બાપ અને સમાજ પર બોજ બની શકે છે અને યોગ્ય માવજતથી બાળક બધાના માટે ગૌરવરૂપ બને છે. જેને આપણે સંસ્કાર કહીએ છીએ એ બાળકની સરળ જિંદગી માટેનો રસ્તો છે. એ સકારાત્મક હોય તો બાળકને જીવવાની મજા પડશે અને નકારાત્મક સંસ્કાર જીવનને બોજ બનાવશે. સમય સાથે પેઢીઓ બદલાય છે, એમની વિચારસરણી બદલાય છે, મા-બાપે એ સમજવાની જરૂર હોય છે. એ માટે સમયની સાથે મા-બાપે બાળઉછેરની પરિભાષા બદલવી પડે તો બદલવી જોઈએ. દાખલા તરીકે, "મોન્ટુ, પેલો નીલ તારા રમકડાં રમવા જ આપણા ઘરે આવે છે. એના રમકડાં આપે છે કોઈ દિવસ? તું પણ એને ન આપીશ. તને કોઈ ધમકાવે તો બાયલાની જેમ રડીને નથી આવવાનું, મારીને આવવાનું છે." આવા વાક્યો ભણેલા, સંસ્કારી મા-બાપ પણ બાળકને કહેતા હોય છે. બાળક ભોળા અને નાદાન હોય એટલે સ્વાભાવિક છે એમને સમજ ન પડે કે સત્ય અને વ્યવહાર જુદા હોય છે. એટલે આપણે એને બધું જ દુનિયાદારીનું જ્ઞાન એક સાથે આપી દેવાની ઉતાવળ કરીએ છીએ. પરિણામે બાળક કન્ફ્યુઝ થઈ જાય છે. ઉદાહરણ તરીકે, "પણ તારી સ્કૂલમાં ફી શાની લે છે? માસ્ટરો આળસુ થઈ ગયા છે, આટલા ઓછા માર્ક્સ? આપણે લગ્નમાં જવાના એમ કહેવાની જરૂર નથી. બે દિવસ પછી હું લખી આપીશ કે તને તાવ આવતો હતો એટલે સ્કૂલમાં રજા પાડી." આવા વાક્યથી આપણે બાળકની સાથે છીએ એવું લાગે પણ ખરેખર આની લાંબા ગાળાની અસર કંઈક જુદી થાય છે. તમે જ્યારે બાળકનો પક્ષ લેવા શિક્ષક વિશે કે સ્કૂલ વિશે કંઈક નકારાત્મક બોલો છો ત્યારે જાણે-અજાણે શાળાના વાતાવરણ અંગે એના મનમાં નકારાત્મક અને અવિશ્વાસના બીજ રોપો છો. ભલે લાખો રૂપિયાની ફી ભરો, બાળકને શાળા અને શિક્ષક પ્રત્યે આદર અને સન્માન નહીં હોય તો એ ક્યારેય સારું ભણી નહીં શકે. એ જ રીતે સમાજના દૂષણોથી એને જેટલું મોડું અવગત કરાવાય એટલું સારું છે. હા, એને પોતાની સુરક્ષા અને સ્વ-બચાવની વાત તો શીખવવાની જ છે પણ કોઈ સંસ્થા કે કોઈ વ્યક્તિ વિશે વિના કારણ નકારાત્મક વાતો ન કરવી જોઈએ.